પ્રસ્તાવના. શ્રી શ્રી મા શારદા દેવીના મંત્રદીક્ષિત શિષ્ય તથા રામકૃષ્ણ સંઘના વરિષ્ઠ સંન્યાસી સ્વામી પ્રેમેશાનંદજી મહારાજે રામકૃષ્ણ સંઘના વિદ્યાર્થી મંદિરોમાં પ્રવેશતા યુવાન વિદ્યાર્થીઓને કરેલા હિતકારી સૂચનો સાથેની એક નાની પુસ્તિકા બંગાળીમાં બહાર પાડી હતી. અંગ્રેજીમાં બહાર પડેલા ગો ફોરવર્ડ નામના એમના ગ્રંથમાં સેલ્ફ અનફોલ્ડમેન્ટ એ પ્રકરણ બંગાળીમાંથી કરેલ એનો અનુવાદ છે. શ્રી મનસુખભાઈ મહેતાએ કરેલ આ પ્રકરણનો ગુજરાતી અનુવાદ વિદ્યાર્થીઓ માટે આત્મવિકાસ એ નામે પ્રસિદ્ધ કરતા અમે આનંદ અનુભવીએ છીએ. આ પુસ્તિકામાં સંગ્રહાયેલા આદર્શો અને વિચારો દેશની કોઈપણ શાળા, હોસ્ટેલ કે ઘરે રહીને અભ્યાસ કરતા કોઈપણ વિદ્યાર્થીને ઉપયોગી નીવડે તેવા છે. વિદ્યાર્થીઓના વાલીઓ અને શિક્ષકોને પણ એમના પાલ્યને પ્રેરણા આપવા માટે આ પુસ્તિકા એટલી જ ઉપયોગી થશે. પ્રકાશક.